રાજકોટ જિલ્લાના ઉપલેટાના પાટણવાવ રોડ પર આગનો બનાવ સામે આવ્યો છે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના પાટણવાવ રોડ પર આગનો બનાવ સામે આવ્યો છે પાટણવાવ રોડ પર મોર્ડન પાન પાસેના કચરામાં આગનો બનાવ બન્યા હોવાની માહિતી સામે આવી છે આ ગંગેની જાણ થતા સ્થાનિક આગેવાન નગરપાલિકા સુધરાઈ સભ્ય ઇમરાન ઇકબાલ મિયા પિરઝાદા અને માજી સુધરાઈ સભ્ય રજ્જાક હિંગોરા ઘટના સ્થળે દોડી આવી તંત્રને જાણ કરી

અને તાત્કાલિક હેદું ઠાલું છે કોઈ જાતની કાંઈ આનાકાની બનેલ છે નહીં ઓવરનવર અહીંયા આગ લાગે છે તો એના માટે થઈ અહીંથી ખાતરના ઢગલા ઉપડાવવાની જરૂર છે પાટલી સોસાયટી માલિકો ધોવાળો જાય છે તો કોઈ રહી નથી શકતા પોર પણ આગ લાગી હતી તો મરચા વાળી ધોવાળી ભૂકી હતી તો માણસો રહી નતા શકતા આટલી મદદ કરવા ચીફ ઓફિસર સાહેબની મહેરબાની